Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, અહીંયા આપણે એલ્યુમિનિયમના અગત્યના કેટલાક સંયોજનો જોઈશું. આપણે સમૂહ 13માં બોરોન પછી એલ્યુમિનિયમ છે, બરાબર? આપણે બોરોનના કેટલાક અગત્યના સંયોજનો જોયા, હવે એલ્યુમિનિયમના કેટલાક અગત્યના સંયોજનો. એમાં આપણે બે સંયોજનોની વાત કરવી છે. એક છે એલ્યુમિનિયમ ક્લોરાઇડ AlCl3 અને બીજો છે એલમ. એલમ એટલે ફટકડી. ચલો બરાબર, શરૂઆત કરીએ મિત્રો AlCl3થી, એલ્યુમિનિયમ ક્લોરાઇડ. તો એલ્યુમિનિયમના અગત્યના સંયોજનોમાં પહેલું આપણે જોવા જઈએ છીએ એલ્યુમિનિયમ ક્લોરાઇડ AlCl3. સૌથી પહેલા બનાવટથી શરૂઆત કરીએ. બનાવટ મિત્રો બહુ ઇઝી છે, બહુ ઇઝી છે. કેવી રીતના? પહેલું, હવાની ગેરહાજરીમાં, પહેલી મેથડ મિત્રો એબ્સન્સ ઓફ એર, હવાની ગેરહાજરીમાં ગરમ કરેલા એલ્યુમિનિયમ ઉપરથી, તપાવેલા એલ્યુમિનિયમ ઉપરથી ક્યાં તો HCl વાયુ, HCl વાયુ મિત્રો હાઇડ્રોક્લોરિક એસિડ નહીં, HCl વાયુ સ્વરૂપમાં, અથવા તો ક્લોરીન વાયુને પસાર કરવાનો, બરાબર? તપાવેલા ગરમ કરેલા એલ્યુમિનિયમ ઉપરથી HCl કે ક્લોરીન વાયુને પસાર કરવાનો, એટલે આપણને જે AlCl3 છે, એલ્યુમિનિયમ ક્લોરાઇડ છે, એ બાષ્પ સ્વરૂપે મળે, બરાબર? ઇન વેપર ફોર્મ, વેપર સ્વરૂપે મળે, બાષ્પ સ્વરૂપે મળે. એ બાષ્પને સંઘનિત કરવાની, કન્ડેન્સ કરવાની અને ઠંડી પાડીએ એટલે આપણને ફાઇનલી એના સંઘનનથી નિર્જળ AlCl3ના મિત્રો સફેદ અવક્ષેપ પ્રાપ્ત થાય, બરાબર? એ બાષ્પ જેમ ઠંડી પડતી જાય તેમ આપણને સફેદ રંગનો નિર્જળ AlCl3 મળે, એનહાઇડ્રસ જેને કહેવાય. ઓકે, અહીંયા 2Al 6 time HCl, બરાબર? અહીંયા 2Al છે એટલે મિત્રો અહીંયા બે એલ્યુમિનિયમ લેવા પડશે, એટલે બે એલ્યુમિનિયમ, ક્લોરીન 6 થઈ ગયા અને 6 હાઇડ્રોજન છે, બરાબર? એ 3 ટાઈમ H2 સ્વરૂપે દૂર થયા. એલ્યુમિનિયમ અને HCl વચ્ચેની પ્રક્રિયા. એવી રીતે મિત્રો ક્લોરીન સાથેની પ્રક્રિયા બહુ ઇઝી છે. એલ્યુમિનિયમની 3 ટાઈમ ક્લોરીન સાથે પ્રક્રિયા કરીએ એટલે આપણને એલ્યુમિનિયમ ક્લોરાઇડ મળે. ઓકે, બીજી મેથડ મિત્રો જેમાં એલ્યુમિનામાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. એલ્યુમિના જે એલ્યુમિનિયમની એક ખનિજ છે, તો એમાં શું કરીશું? ક્લોરીન વાયુની હાજરીમાં એલ્યુમિના, એટલે યાદ રાખજો Al2O3 એલ્યુમિનિયમનો ઓક્સાઇડ છે, બરાબર? અને કાર્બન, આ એલ્યુમિના અને કાર્બન એ બેને ગરમ કરવાના છે ક્લોરીન વાયુની હાજરીમાં, એટલે બાષ્પ રૂપે આપણને ઉપર મળેલો તે પ્રમાણે નિર્જળ AlCl3 મળે, જેને ઠંડો કરતા મિત્રો આપણને AlCl3ના સ્ફટિક મળે. બહુ સિમ્પલ છે. Al2O3 એટલે એલ્યુમિના, બરાબર છે, એને કાર્બન સાથે મિક્સ કર્યો છે અને ક્લોરીન વાયુના વાતાવરણમાં નિયર અબાઉટ 1000 સેલ્સિયસ તાપમાને આપણે એને ગરમ કરીએ એટલે એલ્યુમિનિયમ ક્લોરાઇડ મળે છે. ઓકે, અને આ 3 ઓક્સિજન 3 કાર્બન સાથે 3 વખત કાર્બન મોનોક્સાઇડના સ્વરૂપમાં દૂર થાય છે.
ઓકે મિત્રો, તો આ રીતે આપણે AlCl3 એ એલ્યુમિનિયમમાંથી અને એની એક ખનિજ એલ્યુમિનામાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ, મેળવી શકીએ છીએ. ઓકે, હજી ત્રીજી એક મેથડ છે મિત્રો. આ બંને મેથડમાં જે આપણે AlCl3 મેળવ્યો એ નિર્જળ મેળવ્યો. અહીંયા પણ નિર્જળ મેળવ્યો છે મિત્રો, બરાબર? અને અહીંયા પણ તમે જોઈ શકો નિર્જળ છે. ત્રીજી મેથડ જે છે એ સજળ, બરાબર? મોટા ભાગે તો કેમિકલ પ્રોસેસમાં નિર્જળ AlCl3 વપરાય, કારણ કે બહુ સારો એટલે પ્રબળ લુઈસ એસિડ છે. ઓકે, પણ કોઈ જગ્યા ઉપર આપણને સજળ AlCl3ની પણ જરૂર પડે, તો સજળ AlCl3 hydrous aluminium chloride, બરાબર, કઈ રીતે મેળવાય? ચલો એ મેથડ આપણે જોઈએ. તો ત્રીજી મેથડ છે સજળ AlCl3ની બનાવટ માટે એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ, એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ એટલે AlOH twice ને મંદ HCl માં ઓગાળવામાં આવે. એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડને મંદ HCl માં ઓગાળવામાં આવે એટલે સમીકરણ શું થશે? એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ HCl માં ઓગાળ્યો એટલે Al સાથે 3, એલ્યુમિનિયમ સાથે 3 Cl, AlCl3 અને 3 H ને 3 OH એટલે 3 ટાઈમ H2O. Okay, અને આ દ્રાવણમાં છે મિત્રો, પાણીમાં છે. હવે શું કરીશું? એમાં ક્લોરીન વાયુ પાસ કરીને સ્ટીયર કરવાનું, હલાવવાનું. આ દ્રાવણમાં ક્લોરીન વાયુ પાસ કરવામાં આવે, ક્લોરીન વાયુ પસાર કરતા આપણને AlCl3 into 6 time H2O એટલે સજળ જેને કહી શકાય તેવા એલ્યુમિનિયમ ક્લોરાઇડના અવક્ષેપ મળે. ઓકે, આગળની બે મેથડ નિર્જળ માટે હતી. આ પર્ટિક્યુલરલી મેથડ જે છે, ખાસ મેથડ છે, એ સજળ એલ્યુમિનિયમ ક્લોરાઇડ મેળવવા માટે છે. અને આમાંથી આપણને AlCl3 સાથે 6 પાણીના અણુ જોડાય હોય તે રીતનો સ્ફટિક અથવા તે રીતનો એલ્યુમિનિયમ ક્લોરાઇડ મળે. મિત્રો, આપણે જે આ AlCl3 મળ્યો તે ઘન સ્વરૂપમાં હોય, સ્ફટિકમય હોય અને મોનોમેરિક હોય. મોનોમેરિક એટલે સ્વાભાવિક છે, એક એલ્યુમિનિયમ સાથે 3 ક્લોરીન અને એ મોનોમર સ્વરૂપે હોય, એકલ અણુ હોય. પણ જ્યારે આપણે એને ગરમ કરીએ, એની બાષ્પ બનાવીએ, બરાબર છે, તો ત્યારે નિયર અબાઉટ 400 સેલ્સિયસથી 800 સેલ્સિયસના ગાળામાં, યાદ રાખજો, 400થી 800 સેલ્સિયસના ગાળામાં એલ્યુમિનિયમ ક્લોરાઇડના બે અણુ ભેગા થાય. કેવી રીતના? તો આ એલ્યુમિનિયમ ક્લોરાઇડનો એક અણુ, ઓકે, અને આ એલ્યુમિનિયમ ક્લોરાઇડનો બીજો અણુ. હવે અહીંયા બધા ક્લોરીન પાસે આવી રીતે 3 ઇલેક્ટ્રોન યુગ્મ છે, બધા ક્લોરીન પાસે છે. ઓકે, હવે આ એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન અહીંયા કરે, આ એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, બરાબર છે. એટલે એવું થવાના કારણે મિત્રો આ AlCl3 ના બે અણુ 400 થી 800 ના ગાળામાં એ શું થશે? એનો ડાયમર છે. એટલે આપણે એનું ડાયમર સ્વરૂપનું બંધારણ જોઈએ તો બે AlCl3 ના અણુ ભેગા થઈને આવી રીતે Al2Cl6 રચે છે. શું રચે છે મિત્રો? Al2Cl6 રચે છે, બરાબર. અને આવું નોન પોલર સોલ્વન્ટ એટલે અધ્રુવીય દ્રાવક હોય, પાણી સિવાયના જે પ્રોટોન ન આપતા હોય તેવા પાણી સિવાયના દ્રાવકો મિત્રો, બરાબર, જે અધ્રુવીય દ્રાવકો જેમ કે બેન્ઝીન છે, ઇથર છે, એમાં પણ AlCl3 dimer સ્વરૂપમાં આ રીતે જોવા મળે છે. અને એની અંદર આ જે ચાર બંધ લંબાઈ છે એ સરખી હોય.
બરાબર, એ કેટલાની હોય? 206ની હોય. જ્યારે આ બંધ લંબાઈ 221 ને મિત્રો, આ જે બંધ લંબાઈ જે છે ને એ સંવર્ગ સહસંયોજક બંધ બને છે. એટલે આ સાદા Al અને Cl ના બંધ કરતા આ બંધ લંબાઈ એ તમે જોઈ શકો 206 કરતા 221 જરાક વધારે છે. આ બંધકોણ આપણને ઇઝીલી યાદ રહી, કારણ કે આ ચતુષ્કોણ જેવું બને છે અને આ 101 છે તો 180માંથી 101 બાદ કરીએ એટલે યાદ રહી જાય 79 અને એની સામેનો મિત્રો 118 છે. જરા બંધકોણને બંધ લંબાઈ યાદ રાખજો, આ પણ પરીક્ષામાં પૂછી શકે. AlCl3 એ મોનોમર સ્વરૂપમાં હોય એના કરતા આવા ડાયમર સ્વરૂપમાં હોય ને મિત્રો, તો ત્યારે એ દ્વિઆણ્વીય સ્વરૂપે સ્થાયીતા પ્રાપ્ત કરે છે. એટલે વધારે સ્ટેબલ મિત્રો AlCl3 કરતા આવી રીતના Al2Cl6 જે છે એનું ડાયમર સ્વરૂપ છે, દ્વિઆણ્વીય સ્વરૂપ છે, બરાબર, એમાં વધારે સ્થાયીતા છે. ઓકે, ત્યાર પછી મિત્રો એના ગુણધર્મો જોઈએ. શું છે એના ગુણધર્મોમાં? પહેલો ગુણધર્મ, નિર્જળ AlCl3 ભેજવાળી હવામાં HCl ઉત્પન્ન કરતો હોવાથી ધુમાડા, બરાબર, ધુમાડા એટલે મિત્રો ફ્યુમ્સ રચે છે. તમે AlCl3ની બોટલ આમ પડેલી હોય તો એની આજુબાજુ આપણે થોડાક ધુમાડા, ફ્યુમ્સ, બરાબર છે, એ દેખાય છે. કેમ દેખાય છે? વાતને સમજવા જેવી છે, કારણ કે જ્યારે નિર્જળ AlCl3 કોઈ બોટલમાં, કોઈ ડબ્બાની અંદર પડેલો હોય તો આજુબાજુ જે ભેજવાળી હવા હોય મિત્રો, સાદી નહીં, ભેજવાળી, બરાબર, એ ભેજવાળી હવામાં પાણી રહેલું હોય તો ભેજવાળી હવામાં HCl ઉત્પન્ન કરે. શું પ્રક્રિયા થશે? આ Al2Cl6, બરાબર, હવાના ભેજ સાથે આ ભેજમાંથી મિત્રો H2O લેશે અને એમાંથી એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ અને આ HCl રચશે. આ HCl જે છે વાયુ સ્વરૂપે છે અને વાયુ સ્વરૂપે છે એના કારણે આપણને અહીંયા ધુમાડા રચાય છે. ઓકે, એટલે AlCl3 ભેજવાળી હવા સાથેની પ્રક્રિયાથી HCl અને AsCl ને કારણે ધુમાડા રચાય છે. ઓકે, આવું ને આવું સમીકરણ એના જલીય દ્રાવણનું છે, એને પણ જોઈ લઈએ. AlCl3 નું જલીય દ્રાવણ, બરાબર, આમાં આપણે પાણીમાં નથી ઓગાળ્યું, પણ AlCl3 હવાના ભેજ સાથે પ્રક્રિયા કરીને આવું કરે છે. આપણે એનું જલીય દ્રાવણ બનાવી એલ્યુમિનિયમ ક્લોરાઇડને પાણીમાં ઓગાળીએ, બરાબર, તો એલ્યુમિનિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ યાદ રાખજો મિત્રો એસિડિક પ્રકૃતિ ધરાવે છે, કારણ કે AlCl3 નું પાણીમાં જલ વિભાજન થાય છે, હાઇડ્રોલિસિસ થાય છે. AlCl3 જ્યારે પાણીમાં દ્રાવ્ય થાય ત્યારે એ જલ વિભાજન પામે અને જલ વિભાજન પામીને તમે જોઈ શકો AlCl3 3 time H2O. તમે કહેતા હતા કે સાહેબ ઉપરનું ને આ સમીકરણ તો સરખું છે, પણ તમે જુઓ તો તમને અલગ અલગ લાગશે, પણ એનું કારણ એટલું છે કે અહીંયા ડાયમર છે અને અહીંયા મોનોમર છે, એટલે આના કરતા મિત્રો અડધું સમીકરણ છે, બરાબર. અહીંયા જ્યાં 6 હોય અહીંયા 3 છે, અહીંયા 2 છે, અહીંયા 1 છે, અહીંયા 6 છે, તો અહીંયા 3 છે. એ તો તમને સમજાઈ ગયું હશે. હવે હું જે વાત કરું છું AlCl3 નું જલ વિભાજન થવાને કારણે એક એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ મળ્યો, બીજો HCl મળ્યો. આ જે છે ને એ નિર્બળ બેઝ છે, તમે જાણો છો, બરાબર, આ નિર્બળ બેઝ છે, પણ આ HCl તો પ્રબળ એસિડ છે અને પ્રબળ એસિડ છે એના કારણે આ દ્રાવણની, આ જલીય દ્રાવણની પ્રકૃતિ કેવી થશે મિત્રો? એસિડિક પ્રકૃતિ. યાદ રાખજો AlCl3 નું જલીય દ્રાવણ, બરાબર, એ એસિડિક પ્રકૃતિ ધરાવે છે એલ્યુમિનિયમ ક્લોરાઇડના જલ વિભાજન થવાને કારણે. હવે મિત્રો આપણે એની ત્રીજી પ્રક્રિયા AlCl3 ને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ એટલે NH4OH એમાં ઉમેરીએ, બરાબર, એટલે AlCl3માં એમોનિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરીએ તો એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડના જિલેટેનિયસ સફેદ અવક્ષેપ એટલે જિલેટિન જેવા, જેલ જેવા, બરાબર છે, જિલેટિન, જેલ, ગુંદર જેવા આપણે કહી શકીએ તેવા સફેદ અવક્ષેપ આપણને મળે છે અને જે વધુ NH4OHમાં દ્રાવ્ય બનતા નથી. એટલે તમે એમાં NH4OH નાખો એટલે એના અવક્ષેપ મળે અને પાછો NH4OH ammonium hydroxide વધુ માત્રામાં નાખો તો પેલા અવક્ષેપ મિત્રો એમાં ઓગળતા નથી, દ્રાવ્ય બનતા નથી. ઓકે, એટલે AlCl3ની એમોનિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય તો એલ્યુમિનિયમને હાઇડ્રોક્સાઇડ 3 ટાઈમ એટલે એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ બન્યો અને 3 ટાઈમ એમોનિયા અને 3 ટાઈમ સીએલ એટલે NH4Cl મળ્યો. પણ આના જે સફેદ અવક્ષેપ છે એ વધુ માત્રામાં NH4OHમાં ઓગળતા નથી. બરાબર? આવીને આવી એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ ઉત્પન્ન કરતી બીજી એક પ્રક્રિયા છે, એને પણ જરા ખાસ જોજો, આવો પણ વિકલ્પ પૂછાઈ શકે, આના બેઝ ઉપર પણ વિકલ્પ આવી શકે. બરાબર? ચોથી પ્રક્રિયા આપણે જોવી છે. એ ચોથી પ્રક્રિયામાં સોડિયમ હાઇડ્રોક્સાઇડને AlCl3ના દ્રાવણમાં ઉમેરીએ, એલ્યુમિનિયમ ક્લોરાઇડનું પાણીમાં દ્રાવણ બનાવીએ, એમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH ઉમેરીએ, એટલે એમાં પણ આપણને AlOH twice aluminium હાઇડ્રોક્સાઇડના અવક્ષેપ મળે. પણ મિત્રો અહીંયા જે જિલેટિનિયસ અવક્ષેપ મળે આગળ મળતા હતા તેવા જ, બરાબર, સફેદ ચીકણા ગુંદર જેવા, અને એ જે જિલેટિનિયસ અવક્ષેપ છે જેલ જેવા, એ વધુ પ્રમાણમાં NaOHમાં શું થશે? દ્રાવ્ય બને છે. પેલું આગળ શું થતું હતું? એ NH4OH વધુ માત્રામાં ઉમેરીએ, એક્સેસ ઉમેરીએ તો પેલો એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડના અવક્ષેપ નતા ઓગળતા. અહીંયા શું થાય છે? આ તમારા એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડના અવક્ષેપ વધુ માત્રામાં NaOHમાં દ્રાવ્ય થાય છે. સમીકરણ જોઈએ તો સમીકરણમાં મિત્રો એલ્યુમિનિયમ ક્લોરાઇડ એની NaOH સાથે પ્રક્રિયા, એટલે અહીંયાથી Al, અહીંયાથી 3 વખત OH, એટલે એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ ને 3 ટાઈમ NaCl છૂટું પડી ગયું. હવે આ જે એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ છે એ એક્સેસ NaOH સાથે પ્રક્રિયા કરે. જોઈએ તો એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ એક્સેસ વધારાના NaOH સાથે પ્રક્રિયા કરે એટલે સોડિયમ એલ્યુમિનેટ બનાવે. શું બનાવે? સોડિયમ એલ્યુમિનેટ. બરાબર? આ કંઈક આવું છે. એલ્યુમિનિયમનો વીજભાર +3, બે ઓક્સિજન O2 એટલે એનો ટોટલ -4 થશે અને એનો વીજભાર -1 આવશે એટલે એની આગળ એક Na+ આવશે. આવું સંયોજન છે. બરાબર? સોડિયમ મેટા એલ્યુમિનેટ બનાવે. બરાબર છે? આવું એક સંયોજન મળે અને એ પાણીમાં દ્રાવ્ય હોય એટલે પહેલા અહીંયા અવક્ષેપ આવે, પણ એ અવક્ષેપ ફરી પાછા વધુ NaOH માં શું થઈ જાય? દ્રાવ્ય થઈ જાય. તો NH4OH ના વધુ માત્રામાં ન ઓગળે, પણ NaOH ના વધુ માત્રામાં ઓગળે. ઓકે મિત્રો, અને લાસ્ટમાં આપણે એના ઉપયોગ જોઈને એલ્યુમિનિયમ ક્લોરાઇડને પૂરો કરીએ. શું છે ઉપયોગોમાં? પહેલો ઉપયોગ ફ્રીડલ ક્રાફ્ટ પ્રક્રિયામાં તથા પેટ્રોલિયમના વિભંજનમાં ઉદ્દીપક તરીકે. ફ્રીડલ ક્રાફ્ટમાં મિત્રો ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન કે જેની અંદર આપણે બરાબર કોઈ કાર્બનિક સંયોજનની અંદર આલ્કાઇલ ગ્રુપ દાખલ કરીએ. ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન કે જેની અંદર આપણે કોઈ કાર્બનિક સંયોજનમાં આવો એસાઇલ ગ્રુપ દાખલ કરીએ, તો એ ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન, એસાઇલેશન અને બીજી ઘણી પ્રક્રિયાઓમાં મિત્રો આ નિર્જળ AlCl3 કે જે પ્રબળ લુઈસ એસિડનો ગુણધર્મ ધરાવે છે એનો ઉપયોગ થાય છે. તેવી રીતે પેટ્રોલિયમના વિભંજનમાં.
બરાબર? પેટ્રોલિયમના લાંબા અણુમાંથી નાના અણુનું વિભંજન એટલે ટુકડા કરવા એવું આપણે અર્થ કાઢી શકીએ. ત્યાર પછી એ અલગ અલગ પ્રકારના રંગક, જેને આપણે ડાઈસ કહીએ, દવાઓ છે, બરાબર છે, અને સુગંધિત દ્રવ્યો એટલે પરફ્યુમરી પ્રોડક્ટ જે છે એ બનાવવા માટે પણ AlCl3નો ઉપયોગ થાય છે. ઓકે, તો આ એલ્યુમિનિયમનું એક અગત્યનું સંયોજન AlCl3, aluminium chloride. Okay, તેવી રીતે બીજું એક જરાક એલ્યુમિનિયમનું અગત્યનું સંયોજન જોવાનું છે, એલમ, ફટકડી. તો અહીંયા આપણે એલમ, જેને આપણે ગુજરાતીમાં, આપણી ગુજરાતીમાં એને શું કહીએ છીએ? ફટકડી. મિત્રો, ફટકડી, ફટાકડી નહીં, ફટકડી છે. મિત્રો, શરૂઆતમાં potassium aluminium sulphate, potassium aluminium sulphate ને જ ફટકડી કે એલમ તરીકે ઓળખાતું હતું. પણ હાલમાં ઘણા બધા દ્રિક્ષારને, દ્રિક્ષાર ડબલ સોલ્ટ, ઘણા બધા દ્રિક્ષારને મિત્રો આપણે ફટકડી કે એલમ તરીકેની કેટેગરીમાં ગણીએ છીએ. આ ફટકડી કે એલમ છે શું? તો ફટકડી કે એલમ એ બધા એલમ એ દ્વિસલ્ફેટ ક્ષાર છે. દ્વિસલ્ફેટ ક્ષાર એટલે અલગ અલગ બે સલ્ફેટ ક્ષારો હોય, બે જુદા જુદા સલ્ફેટ ક્ષારો હોય. એ બે સલ્ફેટ ક્ષારોને સમમોલલ પ્રમાણમાં સરખા સરખા મોલ લઈએ, એમનું દ્રાવણ બનાવીએ અને એ દ્રાવણ ભેગા કરીને એનું સ્ફટિકીકરણ કરીએ એટલે આપણને દ્વિસલ્ફેટ ક્ષાર મળે. તો એ એલમ બધા કેવા છે? દ્વિસલ્ફેટ ક્ષાર છે, જેનું જે નીચે પ્રમાણેનું બંધારણ માળખું ધરાવે છે. અને જેનું સામાન્ય બંધારણ જોવું હોય તો મિત્રો એનું સામાન્ય બંધારણ આ રીતનું છે: X2SO4, X2SO4 dot Y2SO4 thrice into 24 time H2O. બરાબર? એટલે આમાં એક સલ્ફેટ છે, આ પણ એક સલ્ફેટ ક્ષાર છે અને એની સાથે એક બે નહીં પણ 24 પાણીના અણુ એ એમાં જોડાયેલા છે. 24 પાણીના અણુ એ સ્ફટિક જળ તરીકે જોડાયેલા છે. આ તમારા એલમનું ફટકડીનું સામાન્ય સૂત્ર. હવે એમાં આ એક્સ અને વાય શું છે? તો પહેલા આપણે એક્સની વાત કરીએ, જ્યાં એક્સ જે છે, એક્સ એકમ વીજભાર ધરાવતા ધન આયનો છે. એકમ વીજભાર એટલે મિત્રો +1 વીજભાર, બરાબર? +1 વીજભાર ધરાવતા આયનોમાં sodium, potassium, ammonium, lead, silver, caesium એ બધાનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો આ Y2SO4 thrice છે, એમાં વાય તરીકે મિત્રો એ +3 એટલે ત્રિવીજભારી ધન આયનો છે, જેનો વીજભાર છે +3. જેમાં કોણ કોણ હોય છે normally? Aluminium Al +3, Cr +3, chromium +3, Fe +3 અને કોબાલ્ટ +3. ઓકે, તો આ બધા એલમની અંદર મોટા ભાગે આવી રીતના એક વીજભારિત અને ત્રિવીજભારિત આયનો હોય છે, બરાબર? આપણે એલમના મિત્રો ઉદાહરણ જોઈએ તો કેટલાક અગત્યના એલમમાં પોટાશ એલમ, પોટાશ એલમ એટલે K2SO4 Al2SO4 thrice 24 time H2O, બરાબર? મેં તમને કીધેલું ને કે પહેલા પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટને જ ફટકડી ગણાવતું હતું, તો આ તમારું પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટ છે. એવી રીતે બીજું ક્રોમ એલમ છે, આની જેમ જ છે મિત્રો, પણ K2SO4 અને અહીંયા +3 વાળા ત્રિવીજભારિત આયનમાં એલ્યુમિનિયમને બદલે ક્રોમિયમ છે, એટલે ક્રોમ એલમ થઈ ગયું. પેલું પોટાશ એલમ, પછી આ ક્રોમ એલમ. ઓકે, ત્યાર પછી છે સોડા એલમ, બરાબર છે. સોડા એલમની અંદર અહીંયા પોટેશિયમ છે તો અહીંયા સોડિયમ છે, એટલે Na2SO4 અને Al2SO4 twice 24 time H2O, બરાબર. અને લાસ્ટમાં છે મિત્રો ferric alum, NH4 twice SO4 Fe2SO4 twice 24 time H2O, બરાબર. જેને આપણે કહીએ છીએ, આને નોર્મલી કહેવાય છે, બરાબર, Mohr salt ferrous ammonium sulphate, Mohr salt ferrous ammonium sulphate. મિત્રો, આ બધા જ દ્વિક્ષાર છે. દ્વિક્ષાર છે એટલે આમાં અલગ અલગ, આ કોઈ એક પ્રકારના અને આ કોઈ બીજા પ્રકારના, બે અલગ અલગ સલ્ફેટ ક્ષારને સમમોલલ એક સરખા મોલ પ્રમાણમાં ભેગા કરીને એમના દ્રાવણને મિક્સ કરીને શું કરે, એનું સ્ફટિકીકરણ કરે, એટલે આપણને આવી રીતના અલગ અલગ પ્રકારના એલમ પ્રાપ્ત થાય છે. આ એલમ મોટા ભાગે મિત્રો જોઈએ ને તો સફેદ રંગના હોય છે, આ રીતના સફેદ રંગના દેખાય છે. આમ છતાં બીજા કેટલાક ક્રોમ એલમ કે બધાના કલર થોડાક અલગ, બ્રાઉન કે કાળા જેવા પણ કલર ધરાવે છે. મિત્રો, હવે આ પોટાશ એલમ કે અન્ય જે એલમો છે, અલગ અલગ પ્રકારની જે ફટકડી છે, એના થોડાક સામાન્ય ગુણધર્મો આપણે જોઈ લઈએ. બધા જ એલમ સમાન સ્ફટિક રચના ધરાવે છે, બરાબર. એ દરેકનું બંધારણ તો સરખું છે, પણ એની સ્ફટિક રચના સરખી છે. સરખી સ્ફટિક રચના માટે એક આઇસોમોર્ફસ નામનો શબ્દ છે અંગ્રેજીમાં, યાદ રાખજો. સમાન સ્ફટિક રચના ધરાવે છે. એકચ્યુઅલમાં એ અલગ અલગ બે પ્રકારના સ્ફટિકોનું મિશ્રણ છે, બે અલગ અલગ પ્રકારના સ્ફટિકોનું મિશ્રણ છે, પણ બધી જ એલમનું સ્ફટિક બંધારણ એક સરખું છે એવું આપણે કહી શકીએ. ચલો, તેના જલીય દ્રાવણ એસિડિક છે. યાદ રાખજો મિત્રો, આ બધા જ એલમ એસિડિક પ્રકૃતિના છે, એમના જલીય દ્રાવણ એસિડિક પ્રકૃતિ ધરાવે છે. જમાવાનો ગુણ ધરાવવાનો પદાર્થ છે, જમાવાનો, બરાબર. જમાવાનો એટલે મિત્રો એને આપણે કહીએ કોન્ગ્યુલેટેડ પ્રોપર્ટી, બરાબર. કોન્ગ્યુલેટેડ પ્રોપર્ટી એટલે શું? તો આપણે ખબર સેવિંગ કરાવવા જઈએ, છોકરી તો સેવિંગ ન કરાવે, પણ જેન્ટ્સ જ્યારે સેવિંગ કરાવવા જઈએ તો સેવ કર્યા પછી એક પથ્થર જેવો ટુકડો આપણી દાઢી ઉપર ઘસે. એ શું કરવા ઘસે? તો થોડુંક આપણને બળે પણ ખરું, કારણ કે એ જે પથ્થર જેવો વ્હાઇટ માર્બલ જેવો જે ટુકડો દેખાય છે ને, એ એકચ્યુઅલી ફટકડી છે. અને આપણને જ્યારે દાઢી કરી હોય તો નાના નાના સ્ક્રેચીસ પડ્યા એમાં થોડુંક થોડુંક લોહી આવતું હોય, તો એને સ્વાભાવિક છે એને આવું રીતે ઘસે, એના કારણે લોહી જે છે એ ગંઠાઈ જાય અને પછી એના કારણે વધારે લોહી ન હોય. આ ફટકડીનો બીજો પણ આવો એક ગુણધર્મ છે, આજે જમાવાનો ગુણધર્મ છે. એ રીતે મિત્રો એ શું કરે કે પેલું જે ડહોળું પાણી હોય, જેમાં માટીના કણો હોય, એ તરતા હોય, બરાબર, કલીલ સ્વરૂપમાં હોય, તો આપણે થોડીક ફટકડી નાખીએ તો બધા માટીના કણો નીચે બેસી જાય. એટલે એવી રીતે એ પાણીને સાફ કરવા માટે પણ વપરાય છે. આગળ મિત્રો, એ રંગકમાં મોર્ડન્ટ તરીકે, રંગક તરીકે નહીં, રંગકમાં મોર્ડન્ટ તરીકે. આ મોર્ડન્ટ શું છે? એ મોર્ડન્ટ રેસા અને જે રંગક છે, જે ડાઈ છે, એ બેઉને જોડવાનું કામ કરે. રેસા અને ડાઈને જોડવાનું કામ કરે એને મોર્ડન્ટ કહેવાય. તો આ ફટકડી એ મોર્ડન્ટ તરીકે વર્તે છે. અને લાસ્ટ મિત્રો કે તે ચામડાના ટેનિંગમાં, ટેનિંગ કહીએ એટલે સાદી ભાષામાં કહો તો ચામડું પકવવાની ક્રિયા જે છે, ચામડું જે પશુઓનું હોય તે પ્રમાણમાં પ્રાણીઓનું પશુઓનું ચામડું હાર્ડ હોય પણ તે સોફ્ટ બનાવવાની જે પ્રોસેસ છે એ ચામડું પકવવાની પ્રોસેસ કહેવાય. એ ટેનિંગની પ્રક્રિયામાં પણ મિત્રો આ ફટકડીનો ઉપયોગ થાય છે. ઓકે, ચલો આ ફટકડી ઉપરાંત બીજું એક આભાસી ફટકડીની મારે થોડીક વાત કરવી છે. શું છે આભાસી ફટકડી અથવા આભાસી એલમ, સ્યુડો એલમ? એટલે આ એલમ નથી, બરાબર, પણ આભાસી એલમ, એલમ નથી પણ એલમ જેવું બંધારણ છે. કોને કહીશું આભાસી એલમ? જો હવે એમસીક્યુ પૂછાય તો દ્વિવીજભારિત અને ત્રિવીજભારિત ધાતુ આયનના ડાયસલ્ફેટને. દ્વિવીજભારિત એટલે +2 મિત્રો, ત્રિવીજભારિત એટલે +3, તો બરાબર છે. ડાયવેલેન્ટ અને ટ્રાયવેલેન્ટ, દ્વિવીજભારિત ત્રિવીજભારિત ધાતુ આયનના ડાયસલ્ફેટ જે પાણીના 24 અણુઓ સાથે સ્ફટિકીકરણ પામેલા છે, જેમાં સાથે સાથે પાણીના 24 અણુ પણ જોડાયેલા છે. એને આપણે સામાન્ય સૂત્ર જો આપવું હોય તો સામાન્ય સૂત્ર અગાઉ હતું તેમ જ, પણ અગાઉ શું હતું? એક મોનોવેલેન્ટ હતું, એક વીજભારિત હતું અને બીજો ત્રિવીજભારિત આયન હતો. આમાં એક ડાયવેલેન્ટ છે, દ્વિવીજભારિત છે અને બીજો દ્વિવીજભારિત છે, એટલે XSO4 Y2SO4 twice 24 time H2. Okay મિત્રો, આને આપણે શું કહેવાનું છે? આને આપણે આભાસી એલમ કહેવાનું છે. ઓકે, સૂત્ર યાદ રહેશે. પેલામાં એટલો જ ફરક છે, પેલામાં મોનોવેલેન્ટ હતો, એ જગ્યા પર અહીંયા ડાયવેલેન્ટ છે. અને આના ઉદાહરણ આપણે જોઈએ તો MnSO4 તમે જોઈ શકો, અહીંયા પહેલા +2 વાળો આવ્યો અને એલ્યુમિનિયમ એ ટ્રાયવેલેન્ટ છે, Al+3, બંને સલ્ફેટ જ લેવાના છે, એ બી ડાયસલ્ફેટ જ ક્ષાર છે, એટલે MnSO4 Al2SO4 24 time H2O. એવી રીતે મિત્રો FeSO4, આમાં પણ ફેરસ આવ્યો Fe+2, બરાબર, અને એલ્યુમિનિયમ +3 વાળો આવ્યો, એટલે સ્વાભાવિક છે ડાયવેલેન્ટ ટ્રાયવેલેન્ટ ભેગા કરેલા છે. તો આને શું કહીશું આપણે? આભાસી એલમ કહીશું. આ આભાસી એલમ છે ને, એનું બંધારણ એ પેલા સામાન્ય જે આગળ આપણે એલમ ભણી ગયા એના જેવું નથી, સ્ફટિક રચના અલગ પડે છે, એટલે તેઓ એલમ જેવી સ્ફટિક રચના ધરાવતા નથી. તો સ્ફટિક રચના સમાન હોય તો એને આઇસોમોર્ફસ કીધેલું, તો આ નોન આઇસોમોર્ફસ છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે એલ્યુમિનિયમના બે અગત્યના સંયોજનો કયા કયા, તો એક એલ્યુમિનિયમ ક્લોરાઇડ અને બીજું ફટકડી એલમ, એની અંગે વાત કરી. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.